thank you

પોતે ના કરી આ કામગીરી સબલેટ અર્થે અન્ય કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે જેને બગીચાની અંદર બનેલ અંડરગ્રાઉન્ડ ટાંકીમાં પચાસ માટી ભેળવી ટાંકી બનાવી અને દસ હજાર લિટરની અંડરગ્રાઉન્ડ ટાંકીમાં વપરાયલ મટીરીયલ ટેન્ડરની શરત પ્રમાણે વાપરેલ નથી બીજું ટેન્ડરની શરતો પ્રમાણે હયાત જૂની દિવાલ આખી તોડી અને પાયામાંથી એક ફૂટ પાયો ખોદી નવી દિવાલ બનાવવાની હતી પણ કોન્ટ્રાક્ટર દ્વારા જૂની દીવાલ ઉપર જ પાયો લઈ પિલ્લર ભરી કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી છે ને કમ્પાઉન્ડ વૉલ ઉપર લગાવવામાં આવેલા લોખંડની ગ્રીલ પણ નક્કી કરેલી ડિઝાઇન પ્રમાણે લગાવવામાં આવેલ નથી ચોથું અજે સુધી આ બગીચાની પૂરેપૂરી કમ્પાઉન્ડ વોલ ની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા પૂરી કરવામાં આવી નથી પાંચમું આ સમગ્ર કામની અવધિ નવ માસની એટલે કે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ નવ બે હજાર ત્રેવીસ સુધીમાં સમગ્ર બગીચાની કામગીરી પૂર્ણ કરવાની હોવા છતાં કામગીરી હજી તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ થઈ હોવા છતાં પણ અધૂરી છે ત્યારે સમગ્ર બાબતે આમ આદમી પાર્ટી દ્વારા લેખિતમાં આ સમગ્ર ગેરરીતિ ટેન્ડરની શરતો ને નિયમો અનુસારના થયેલા કામગીરી માટેને થઈ કોન્ટ્રાક્ટરને બિલ ન ચૂકવવામાં આવે તેઓ લેખિતમાં વિરોધ કર્યા હોવા છતાં પણ કચેરી દ્વારા આ બગીચાની કામગીરીનું રૂપિયા વીસ લાખ માંથી બાર લાખ નું બિલ ચૂકતે કોની રહેમ નજર હેઠળ ચૂકતો કરવામાં આવ્યો એવો સવાલ ઉઠી રહ્યા છે ત્યારે સમગ્ર બાબતે આમ આદમી પાર્ટીના સ્વયં સાલવી દ્વારા એવી માંગ છે કે બગીચામાં થયેલ ગેરરીતિની તટસ્થ તપાસ કરી આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે સાથોસાથ સબલેટ કોન્ટ્રાક્ટર દ્વારા જે પણ કામગીરી બગીચામાં ગેરકાયદેસર પ્રવેશ કરી કરવામાં આવી રહી છે તે બાબતે પાટણ નગરપાલિકા ખુદ ફરિયાદી બની આ ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવે સાથોસાથ કાલિકા બાગમાં વોર્ડ નંબર એકની ઓફિસ હોવા છતાં અહીંયા બેઠેલા નગરપાલિકાના અધિકારીઓ જાણે કુંભકર્ણની નિંદ્રામાં સુતા હોય તેમ કેટલાક અસામાજિક તત્વો વોશ બેસિનના નળ સહિત સંડાસ બાથરૂમની સાધન સામગ્રીઓ ચોરી ગયેલ છે સંડાસ બાથરૂમમાં પાણી આવતું નથી અને નવીન બનાવેલ દસ હજાર લીટરની ટાંકીમાં પાણીની જગ્યાએ કાટમાળ અને દારૂની બોટલો જોવા મળે છે જય હિન્દ આપણે હાલ પાટણ શહેરના વોર્ડ નંબર એકના વર્લ્ડ હેરિટેજ જાણીકી વાવ ઉપર રોડ ઉપર આવેલા કાલિકા બાગ ખાતે ઊભા છીએ આ બાગના નવીનીકરણ માટે બે હજાર ઓગણીસ વીસમાં ચૌદમાં નાણાપંડની ગ્રાન્ટ મુજબ વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી આ બગીચાનો વર્ક ઓર્ડર કોન્ટ્રાક્ટરને છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આપવામાં આવેલ અને એવું કહેવામાં આવેલ કે નવ મહિનાની અંદર આ બગીચાની તમામ કામગીરી પૂરી નગરપાલિકા ખાતે રિપોર્ટ સોંપવો આજે તમને આશ્ચર્ય લાગશે કે બે વર્ષ થઈ ગયો હોવા છતાં પણ નગરપાલિકાના આ કોન્ટ્રાક્ટરે કોઈપણ પ્રકારની અધૂરી કામગીરી કરેલ છે મોટાભાગની કામગીરી કરેલ નથી અહીંયા દસ હજાર લીટરનું જે ટાકું અંડરગ્રાઉન્ડ ટાકુ જે બનાવવામાં આવ્યું છે એના ધાબું જે ભરવામાં આવ્યું છે એમાં પચાસ ટકા ભારોબાર માટી અને પચાસ ટકા બરોબર કપચી નાખવામાં આવી છે જેના અમારી પાસે વિડીયો પણ છે જો નગરપાલિકા તટસ્થ રીતે પ્રાઇવેટ લેબોરેટરીમાં અને ટેસ્ટિંગ મટીરિયલ કરાવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એમ છે આજે આ નગરપાલિકાની વોર્ડ નંબર એકની સાલવીવાડા ઓફિસ છે નગરપાલિકાને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો અહીંયાના લોકોએ સાલવીવાડા વોર્ડ ઓફિસમાં આવવાનું હોય છે તો અહીંયાના લોકો પણ આજે જાણે કે કંઈ પણ પ્રકારની પરવા વગર કુંભકર્ણની નિદ્રામાં સુતા એમ આજે અહીંયા જે સંડાસ બાથરૂમ બનાવેલા છે એની અંદરથી લોકો ચકલી ચોરી ગયા છે સંડાસ બાથરૂમની ખસ્તા અલગ છે કોઈ સાફ સફાઈ નથી અંદર ટાઇલ્સો ઉખડી ગયેલ છે એકદમ બેબુનિયાદ હાલતમાં છે સાથોસાથ અહીંયા કોઈ પાણી પણ આવતું નથી અને જે પાણી માટે નગરપાલિકાએ દસ હજાર ડીઝરનું ટાકું બનાવ્યું છે જેની ગુણવત્તા પણ સારી નથી એની અંદર કાટમાળ પડ્યો છે અને કાટમાળની સાથોસાથ પાણીનું એક ટીપું તો નથી પણ દારૂની બોટલના ભરે ભર ટીપા અંદર પડ્યા છે સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં કમ્પાઉન્ડ વોલ બનાવી છે વિવિધ કમ્પાઉન્ડ હોલ પાછળ બનાવવાની હોવા છતાં પણ હજી સુધી આ લોકો કોમ્પાઉન્ડ વોલ બનાવી નથી અને સાથોસાથ નગરપાલિકાએ જે કોન્ટ્રાક્ટ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરને આપ્યો હતો એ કોન્ટ્રાક્ટરે આ કોન્ટ્રાક્ટ બીજા કોઈ કોન્ટ્રાક્ટને સબ્જેક્ટ હશે આપી દીધો છે માટે પહેલાં તો આ જે સબ્જેક્ટ હશે કોન્ટ્રાક્ટરે કામગીરી કરી છે તેની પર કાયદેસરની કાર્યવાહી બગીચામાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી કામગીરી કરવા પર થવો જોઈએ જે ગ્રીલની અહીંયા મૂકવામાં આવી છે જે કમ્પાઉન્ડ વોલ પર ગ્રીલ મૂકવામાં આવી છે એસ્ટિમેટના રિપોર્ટ મુજબ એસ્ટિમેટની ડિઝાઇન પ્રમાણે નક્કી કરેલ નથી અહીંયા જે કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી છે એમાં હયાત દિવાલ તોડી અને નવી દિવાલ બારોબાર દોઢ ફૂટનો પાયો બનાવીને બનાવવાની હતી છતાં પણ આ લોકોએ હયાત દીવાલ પર જ દોઢ ફૂટનો પાયો બનાવી દીધો છે માટે આજે આનંદીબેન પટેલે જે ગુંગળી તળાવનું નવીનીકરણ કર્યું હતું કે પાટણનું મેણું ઘરેણું બનાવ્યું હતું અને આજે એવી સ્થિતિ પાછી ગુંગળી તળાવની થઈ ગઈ છે એવું જ એક આનંદીબેનના વિકાસનો નમૂનો હતો કે આજે અહીંયા ત્રણ કરોડના ખર્ચે જે પથરા મૂકી આજે આ બગીચો બનાવવામાં આવ્યો હતો એક સમયે શોભા ધરાવતો હતો પણ આજે સોફાના ગાંઠિયા સમાન ધરાવે છે આજે નગરપાલિકા ક્યાંક ને ક્યાંક વીસ લાખ રૂપિયાનું અહીંયા પાણીનો વેરફાટ કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે કેમ કે વીસ લાખ ખરચતા અને એમાંથી પણ તેર લાખ રૂપિયા નગરપાલિકાને વિરોધ કર્યો હોવા છતાં પણ એ કોન્ટ્રાક્ટરને બિલ આપી દીધું છે માટે અલ્પેશભાઈ પટેલ ચીફ ઓફિસર સાહેબની વિનંતી છે કે જો આ કોન્ટ્રાક્ટરને કામગીરી ના કરવી હોય તો તેની પાસેથી કામગીરી પરત લઈ લેવામાં આવે અને તાત્કાલિક આ કામગીરી કરી અને આ બગીચાને લોકો માટે સુલભ કરવામાં આવે લોકો માટે ઉપલબ્ધ કરવામાં આવે એને મારી માગ છે